આગળ વધીશું, વાત કરીશું 12 જૂને Ahmedabad માં જે પ્લેન ક્રેશ થયું હતું તેનો મામલો છે. પ્લેન ક્રેશની અંદર જે 242 લોકોના મૃત્યુ થયા હતા. 242 લોકોના મૃત્યુ બાદ હાલ અત્યારે dna મેચ કરવામાં આવી રહ્યો છે. એર ઇન્ડિયા વિમાન દુર્ઘટના બાદ તમામ મૃતદેહ Ahmedabad ની સિવિલ હોસ્પિટલમાં લાવવામાં આવ્યા હતા. અહીં મૃતદેહ અને મૃતકોના પરિવારોના dna સેમ્પલ લેવામાં આવ્યા હતા, જેના પણ dna સેમ્પલ મેચ થઈ રહ્યા છે. તેઓને બોલાવીને મૃતદેહ સોંપવાની કામગીરી કરવામાં આવી રહી છે. અત્યાર સુધી 92ના dna સેમ્પલ મેચ થઈ ચૂક્યા છે. 47 મૃતદેહો સોંપવામાં આવ્યા છે. મૃતદેહોને સવારથી જ પરિવારજનો હોસ્પિટલોમાં ઘસારો મળી રહ્યો છે અને આ સાથે જ દરેક પરિવારજનોને પોતપોતાના પરિવારોના સાથે રહીને મૃતદેહોના dna મેચ થઈ રહ્યા છે અને તેમને પોતપોતાના પરિવારજનોને આ સોંપવામાં આવી રહ્યા છે મૃતદેહો. તો અત્યારે હાલ જે 12 જૂને કરુણાતિક ઘટના સર્જાઈ હતી, જે પ્લેન ક્રેશનો મામલો છે તેની અંદર 242 યાત્રીઓ સવાર હતા. તેમાંથી 242માંથી 241 યાત્રીઓના મૃતદેહો સામે આવ્યા છે. તમામે તમામના report સામે આવી રહ્યા છે ધીરે ધીરે. રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવી પણ આ દરેક વિષય ઉપર માહિતીઓ મેળવી રહ્યા છે. રાત દિવસ કામ થઈ રહ્યું છે, dna મેચ કરાવી રહ્યા છે. દરેક પરિવારજનો પહોંચી રહ્યા છે. પોતપોતાના પરિવારમાંથી જે કોઈ પણ વ્યક્તિ સ્વજનો જેમને ગુમાવ્યા છે તે પરિવારજનો ત્યાં પહોંચ્યા છે અને તેમનો મૃતદેહ મેળવવા માટે dna જો ટેસ્ટ છે તેની રિસિપ્ટ લઈને સામે જ તેમને મૃતદેહ. તો આ વિષય ઉપર વધુ માહિતી માટે અમારા સંવાદદાતા હિમાંશુ જોશી જોડાઈ ગયા છે. હિમાંશુ, શું છે અત્યારે હાલ આખો મામલો અને અત્યારે જે dna મેચ થઈ રહ્યા છે તેમાં કેટલા લોકોના dna મેચ થયા છે મૃતકોના અને પરિવારજનો શું કહી રહ્યા છે આ વિષય પર?
જી હર્ષ, હું આપને જણાવી દઉં કે 12 જૂને જે આ કમનસીબ ઘટના Ahmedabad ખાતે જે બની હતી તેમાં મૃતદેહોને ઓળખવા બિલકુલ સંભવ નતા. તેથી સરકાર દ્વારા dna પરિવારજનો પાસેથી dna ટેસ્ટ માટે બોલાવવામાં આવ્યા હતા. તેમાંથી ઘણા બધા પરિવારજનો ત્યાં આગળ પહોંચ્યા હતા, જેમાંથી 67 જણના dna ટેસ્ટ થઈ ચૂક્યા છે હાલ સુધીમાં અને એટલા મૃતદેહ સોંપવામાં આવી ચૂક્યા છે. આજે ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીના પાર્થિવ દેહને પણ પરિવારને ટૂંક જ સમયમાં સોંપવામાં આવશે. 11:30 ગ્રીન કોરિડોર કરીને ચાર્ટર પ્લેન દ્વારા તેમને rajkot લઈ જવામાં આવશે અને પૂરા રાજકીય સન્માન સાથે એમની 5 વાગે અંતિમ વિધિ યોજાવાની છે. હમણાં હાલમાં જે માહિતી મળી રહી છે ત્યાં ગુજરાતના હાલના મુખ્યમંત્રી bhupendra patel પણ થોડીક જ ક્ષણોમાં ત્યાં આગળ પહોંચી રહ્યા છે સિવિલ હોસ્પિટલ ખાતે, જ્યાંથી તેમના પાર્થિવ દેહને પરિવારને સોંપવામાં આવશે.
જી હિમાંશુ, અત્યારે જે 47 મૃતદેહો સોંપાયા છે તે તમામે તમામ મૃતદેહોની ઓળખ થઈ ગઈ છે કે dna મેચ કરવા પડ્યા હતા તેમને?
હા જી, DNA મેચ જરૂર કરવા પડ્યા હતા ને જે 47 DNA મેચ થઈ ચૂક્યા છે ને તેટલા પરિવારોને એમની બોડી સોંપવામાં આવી છે. જો જોવામાં આવે તો રાજ્યનું આ સૌથી મોટું રાહત અભિયાન છે, જેમાં 14 વિભાગના 3000થી વધારે કર્મચારીઓ રાત દિવસ 72 કલાકથી આની અંદર લાવેલા છે. જેમાં ફોરેન્સિક વિભાગના જે અધિકારીઓ જે છે, ફોરેન્સિકની જે એક્સપર્ટ છે એમાંથી 36 એક્સપર્ટ લગાતાર 48 કલાકથી આની અંદર DNA મેચ કરવા માટે પોતાનું યોગદાન આપી રહ્યા છે.
જી ચોક્કસથી હિમાંશુ, માહિતી આપવા માટે આપનો ખૂબ ખૂબ આભાર. આ માહિતી ઉપર તમે બનેલા રહેજો અને દરેક પ્રકારની માહિતી આપતા રહેજો.